Welcome to Kavi ki pathshala. હું સાહિલ કવિ. શરૂ કરીએ છીએ ભારતના પ્રક્ષેપણ યાન. હવે ભારતના પ્રક્ષેપણ યાનનું વર્તમાન, ભૂતકાળ અને ભવિષ્યકાળ ત્રણેય વસ્તુમાં કઈ કઈ ટેકનોલોજીનો ઇસરોએ ઉપયોગ કર્યો છે અને કરશે એ દરેક વસ્તુ આપણે અહીંયા જોઈશું. પહેલા જોઈએ છે કે કે ભૂતકાળમાં આવું કઈ વસ્તુ બની છે? તો કે હા, રોકેટનો એઝ અ શસ્ત્ર તરીકે ઉપયોગ ટીપુ સુલતાને કરેલો છે. અંગ્રેજ સરકાર એટલે કે અંગ્રેજ સૈન્ય વિરુદ્ધ એને સત્તરસો ને બાણુંમાં ત્રીજા મૈસૂર વિગ્રહમાં ટીપુ સુલતાને ઉપયોગ કર્યો હતો રોકેટનો. ઓબ્વિયસલી છે સત્તરસો બાણું છે એટલે કંઈ ડિજિટલ નહીં હોય, પણ હા, ઉપયોગ કરેલો છે રોકેટનો એઝ અ શસ્ત્ર તરીકે, તો પૂછાય ટીપુ સુલતાન સૌ પ્રથમ ઉપયોગ. તો હવે ભારતે અને ઈસરોએ, ભારતની અંદર પ્રમુખ સંસ્થા આપણી ઈસરો છે, ઈસરોએ કયા કયા પ્રક્ષેપણ યાન બનાયા છે એના વિશે વાત કરીએ. ચલો પહેલા તો જોઈએ પ્રક્ષેપણ યાન શું છે. ઓકે, ચલો તો હવે હું એક કામ કરું કે મારા પાસે એક મસ્ત મજાનો ઢબુડા જેવો સેટેલાઇટ પડ્યો છે અને આ સેટેલાઇટ એટલે કે સેટેલાઇટ એટલે આપણે કહીએ કે ઉપગ્રહ છે મારા જોડે, અને આ ઉપગ્રહની વાત કરીએ ને તો એને મને જ્યાં સુધી પ્રક્ષેપણ એટલે કરીશ નહીં, એને કક્ષા સુધી નહીં પહોંચાડું, એને આપણને ખબર છે કે આપણે જોયેલું છે કે એલઈઓ કક્ષાઓ છે, એમઈઓ છે અને એચઈઓ આવી કક્ષાઓ છે. ઓકે, આ કક્ષાઓમાં જ્યાં સુધી નહીં પહોંચે ત્યાં સુધી ઉપગ્રહ નીચે પડેલો કોઈ કામનો નથી. હવે મારે એને પહોંચાડવો છે તો ઉપગ્રહને પહોંચાડવા માટેની ટેકનોલોજી એટલે જ પ્રક્ષેપણ યાન, બરોબર? તો હું આને શું કરીશ, ઉપગ્રહને મૂકી દઈશ એક મસ્ત મજાના રોકેટમાં. આપણે રોકેટ રોકેટ કહીએ છીએ, એને એકચ્યુઅલી નામ આપીએ છીએ પ્રક્ષેપણ યાન. આવું કંઈક પ્રક્ષેપણ યાન હોય. ઓકે, હવે આ પ્રક્ષેપણ યાન શું કરશે કે પોતે ગુરુત્વાકર્ષણનો ત્રીજો નિયમ એટલે કે આપણે ન્યૂટનના ત્રીજા નિયમ ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ જઈ અને ક્યાંક ઉપગ્રહને પોતાની કક્ષામાં છોડી આવશે. છોડી અને પોતે શું થઈ જશે તો કે ભાઈ વાતાવરણમાં આવીને નષ્ટ થઈ જશે. ઓકે, વન કાઇન્ડ ઓફ તમારે અહીંયાથી જવું છે ધારો કે તમારા સ્કૂલ સુધી અથવા તો તમારા કોલેજ સુધી અથવા તમારે કોઈ પણ જગ્યાએ જવું છે, તો મને કોઈ યાનની જરૂર પડશે, બસની, ગાડીની, જે પણ, એ તમને મૂકી અને પોતાનું કામ પૂરું કરે છે. બસ, તો આ એ જ છે વન કાઇન્ડ ઓફ એક વ્હીકલ છે કે જે ઉપગ્રહને પોતાની કક્ષામાં ફેંકી આવે છે. પૂરું. ચલો તો હવે આપણે જોઈએ છે કે ભાઈ હા, આ પ્રક્ષેપણ યાનમાં કેવી કેવી ટેકનોલોજીનો ઉપયોગ થયો છે. તો જો ભૂતકાળમાં એસએલવી, એએસએલવી, હવે જ્યાં જ્યાં તમે પાછળ એલવી જુઓ ને એટલે યાદ રાખવાનું એને કહીશું આપણે લોન્ચ વ્હીકલ. ઓકે, એટલે પચાસ ટકા એલવી નો મિનિંગ તો ખબર પડે કે ભાઈ મોટા ભાગે જો પ્રક્ષેપણ યાનની વાત કરવામાં આવે તો એલવી લખ્યું હોય ને એટલે લોન્ચ વ્હીકલ યાદ રાખવું. હવે અહીંયા લખ્યું છે એસએલવી, તો satellite launch vehicle, A S L V augmented satellite launch vehicle.
અત્યારે એ ભૂતકાળ થઈ ગયા છે આપણા. વર્તમાનની અંદર વાત કરીએ તો પીએસએલવી છે, જીએસએલવી છે, એટલે કે પોલર સેટેલાઇટ, જીઓ સેટેલાઇટ અને ક્યાંક કહીશું સાઉન્ડિંગ રોકેટ છે, એ વર્તમાનમાં યુઝ થઈ રહ્યા છે. ભવિષ્યની ટેકનોલોજી આપણે જોઈશું કે ભાઈ આરએલવી રીયુઝેબલ જોઈશું, આરએલવી ટીડી અત્યારે ચાલે જ છે, એસએસએલવી નું કંઈક પરીક્ષણ ચાલે છે અને સ્ક્રેમ જેટ જે છે એનું પણ પરીક્ષણ ચાલી રહ્યું છે. તો ભવિષ્યમાં આ ટેકનોલોજીનો ઉપયોગ નાસા ઇસરો કરશે. ઓકે, ચલો તો હવે આપણે શરૂ કરીએ. સૌ પ્રથમવાર આવું કંઈક ઇસરો અથવા તો આપણે એને પહેલા નામ શું આપ્યું એ તમારે કોમેન્ટમાં જણાવવાનું. જો તમે પહેલા જોયું હોય વિડીયો તો ઇસરોનું પુરોગામી સંસ્થા એટલે કે પહેલાની સંસ્થાનું નામ શું હતું એ કોમેન્ટમાં લખો. ઓકે, ચલો સાઉન્ડિંગ રોકેટથી શરૂઆત કરીએ છીએ કે what is sounding rocket, sounding rocket શું છે અને એનો ઉપયોગ શું છે. ચલો તો હવે મારે એક કામ કરવું છે કે જ્યારે હું બેઝિક વસ્તુની શરૂઆત કરું છું તો પહેલી વાર જ્યારે હું ટેકનોલોજીને ઉપયોગ કરું છું ને હું મારા ઉપગ્રહને મૂકવા જાઉં છું તો પહેલાં તો એવું નહીં કરું કે ઉપગ્રહને મૂકી દઈશ, તો પહેલાં એને ડેમોન્સ્ટ્રેટ કરીશું, પહેલાં ધીરે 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 હું એને બે ત્રણ વારની ફ્લાઇટ કરીશ, પછી ઉપગ્રહ, કેમ કે ઉપગ્રહ બનાવવો મોંઘો છે, તો પછી હું એની અંદર મૂકીશ. તો જ્યારે સાઉન્ડિંગ રોકેટની વાત કરીએ ને તો સાઉન્ડિંગ રોકેટનું જો અહીંયા ઉપયોગ લખ્યા છે, એનો ઉપયોગ એ છે કે ભાઈ હવામાનને ક્યાંક ચેક કરવું હોય મારે, એમાં એવા ડિવાઇસીસ નાખી દઈશ કે હવામાનને ચેક કરશે, વૈશ્વિક વાતાવરણના સંશોધન કાર્ય કરશે, વાતાવરણના વિવિધ સ્તરોના અભ્યાસ કરશે અને નવા બનેલા કમ્પોનન્ટને પ્રોટોટાઇપ તરીકે ઉપયોગ થશે. પ્રોટોટાઇપ એટલે શું? તો કે પહેલા એને જો બગડશે ને તો આપણને કોઈ બહુ ખર્ચો મોટો નહીં પડે, એટલે પ્રોટોટાઇપ બનાવીને એને જવા દે. તો સાઉન્ડિંગ રોકેટ મોટા ભાગે પ્રોટોટાઇપ તરીકે અને બીજું કહીએ ને તો કે વાતાવરણના સ્તરો, ધારો કે મારે બે દિવસ પછી મારી ફ્લાઇટ છોડવી છે, એટલે કે મારે ઉપગ્રહને છોડવો છે, તેના પહેલા ક્યાંક વાતાવરણનો અભ્યાસ કરવો છે તો હું એને કરી શકીશ, અથવા તો એમને મેં વાતાવરણનો અભ્યાસ અને જે લેયરનો અભ્યાસ કરવો હોય તો સાઉન્ડિંગ રોકેટનો ઉપયોગ થાય છે. તો સાઉન્ડિંગ રોકેટ છે એ ઘન બળતણ ધરાવતું, એક કે બે સ્ટેજનું ઘન બળતણ ધરાવતું રોકેટ છે. વસ્તુ એ જ છે પણ અંદર સેટેલાઇટ નથી, અંદર નાની મોટી કોઈ ટેકનોલોજી છે કે જેનો ઉપયોગ હવામાન જાણવા કે એક પ્રોટોટાઇપ તરીકે થાય. ઓકે, તો આવું પ્રથમ પ્રોટોટાઇપ ધ્યાન રાખજો ઓગણીસો ને ત્રેસઠમાં. હવે અગત્યની વાત આવી, અહીંયાથી ટાઈમલાઈન પકડવાની છે. નાઇન્ટીન સિક્સટી થ્રી, ઓગણીસો ત્રેસઠ આવે છે અને રશિયા પાસેથી પહેલું સાઉન્ડિંગ રોકેટ આપણે નથી બનાવતા, આપણે જે રોકેટ ટેકનોલોજી પહેલી રશિયા, રશિયા એ ભારતનો એવો સારો મિત્ર દેશ છે કે જેને ટેકનોલોજી આપણને આપે છે. તો કે રશિયા પાસેથી આપણે પહેલું એમ હંડ્રેડ, એમ હંડ્રેડ નામનું એક સાઉન્ડિંગ રોકેટ અને બીજો એક મિત્ર દેશ છે આપણો ફ્રાન્સ, ફ્રાન્સ પાસેથી સેન્ટોર, સેન્ટોર નામનું સાઉન્ડિંગ રોકેટ ભારત મેળવે છે. હા, હવે આપણને ખબર પડી કે ઓગણીસો ત્રેસઠમાં પહેલી વાર રશિયા પાસેથી એમ હંડ્રેડ અને ક્યાંક કહીએ છીએ ફ્રાન્સ પાસેથી સેન્ટોર નામનું સાઉન્ડિંગ રોકેટ લીધું અને એનું પ્રક્ષેપણ કર્યું. હવે જો પ્રક્ષેપણની વાત કરીએ ને તો બે અગત્યના સ્ટેશનો છે. આ એક થુંબા છે. હવે આ થુંબાની વાત કરીએ ને તો થુંબા છે કેરળમાં, તિરુવનંતપુરમની બાજુમાં. ઓકે, કેરળમાં છે. અને અત્યારે બીજું કંઈક આવે ને તો શ્રી હરિકોટા, શ્રી હરિકોટા એ આંધ્રપ્રદેશમાં છે. ઓકે, આંધ્રપ્રદેશની અંદર છે. તો આ બંને પ્રક્ષેપણ સ્ટેશનો એટલે કે એ સ્થળ છે, આ બંને સ્થળોને યાદ રાખજો. ઓકે, તો જો હવે કોઈ પણ જે પ્રક્ષેપણ ટેકનોલોજી હોય ને તો એની પોતાની કેપેસિટી હોય, એવું ના હોય કે અનલિમિટેડ વસ્તુ લઈ જાય. તો એના માટે અહીંયા એમ હંડ્રેડ સિત્તેર કેજી પેલોડ, એનો જે પેલોડ છે એ સિત્તેર કેજી એટલે કે કેટલી વસ્તુઓને ઉપર લઈ જઈ શકે. પછી તમે અંદર જે મૂકો એ મૂકો, પણ સિત્તેર કેજીનો પેલોડ પંચ્યાસી કિલોમીટર ઊંચાઈએ સ્થાપિત કરવાની ક્ષમતા ધરાવતો હતો. હવે જે આ એમ હંડ્રેડ સિત્તેર કેજી અને પંચ્યાસી કિલોમીટર ઉપર જઈ શકે, આ એની ક્ષમતા થઈ ગઈ. જ્યારે બીજું આપણે લાયા હતા ફ્રાન્સ પાસેથી સેન્ટોર, એ ત્રીસ કિલોગ્રામ, એનું વેટ ઓછું યુઝ કરતો હતો, પણ ઊંચાઈ કેટલી લઈ જતો હતો વધારે, કેટલી? એકસો ને પચાસ કિલોમીટર. તો આ પ્રથમ ભારતનું ક્યાંક કહી શકીએ કે હા, ટેકનોલોજી બેઝ અને ક્યાંક પોતાનો પ્રથમ પ્રયાસ ભારતમાંથી છોડવાનો થયો. કઈ જગ્યાએથી? થુંબામાંથી. અને બે દેશ યાદ રાખવાના છે, કયા કયા? તો કે એક રશિયા અને એક ફ્રાન્સ. રશિયામાંથી રશિયા પાસેથી એમ હંડ્રેડ અને ક્યાંક આપણે ફ્રાન્સ પાસેથી સેન્ટોર નામનું સાઉન્ડિંગ રોકેટ લીધું. સાઉન્ડિંગ રોકેટ શું છે? તો એની અંદર બસ ઉપગ્રહ નથી, અને એમાં શું છે તો કે એવા ડિવાઇસીસ મૂકવામાં આવે કે જે વાતાવરણના સ્તરો ચેક કરે, ક્યાંક વાતાવરણની પરિસ્થિતિઓ ચેક કરે અને ક્યાંક પ્રોટોટાઇપ તરીકે પણ ઉપયોગ લઈ શકાય છે. તો આ થશે સાઉન્ડિંગ રોકેટ. હવે ભારતે પોતાનું ક્યારે બનાવ્યું? આ તો બહારથી લાયેલું છે. તો હવે આપણે જોઈએ કે ભારતે પોતાનું ક્યારે બનાવશે. એના પહેલા જોઈએ કે ભાઈ આપણી Kavi ki pathshala જેમ યુટ્યુબ ચેનલ તમે જોઈ રહ્યા છો, ઓકે, યુટ્યુબ ચેનલ છે, એ જ રીતે આપણી એપ્લિકેશન પણ છે. આ એપ્લિકેશન પર જઈ અને ઘણું ફ્રી મટીરિયલ તમે ડાઉનલોડ કરી શકશો. જે પણ પીડીએફ છે બધી મોટા ભાગે આપણી એપ્લિકેશન પર મૂકતા હોઈએ છીએ. અને ગુજરાત સરકારમાં લેવાતી દરેક પરીક્ષાઓના ઉપયોગી આ નીવડશે. એમાં અંગ્રેજી અને વિજ્ઞાન ટેકનોલોજીની નવી જે પદ્ધતિ છે એના પર રેકોર્ડેડ કોર્સ પંદર તારીખથી મુકાવાનો ચાલુ થશે, પંદર મે. ઓકે, એમાં એમસીક્યુ આપણે સિરીઝ જોઈશું, એમસીક્યુની પ્રેક્ટિસ હશે અને પોસાય એવો ખૂબ ઓછો સસ્તો ભાવ રાખીશું કે જે વિદ્યાર્થીઓને પોસાય. તો આ થશે આપણી એપ્લિકેશન Kavi ki pathshala. ચલો આપણે આપણા કામ પર આવી જઈએ પાછું કે ભારતે પોતાનું ક્યારે બનાવ્યું? તો કહે છે કે ભાઈ ઓગણીસો ને પાસઠ આવે છે. જો પેલું ઓગણીસો ને ત્રેસઠ પૂછે ને તો એ સ્વદેશી નતું. આપણે ફ્રાન્સ ક્યાંક કહીશું, ફ્રાન્સ અને કોના પાસેથી? તો કે ભાઈ રશિયા પાસેથી આપણે સાઉન્ડિંગ રોકેટ લાયા હતા. હા, પણ સ્વદેશી સાઉન્ડિંગ રોકેટ પહેલી વાર ક્યારે પરીક્ષણ કર્યું? તો ઓગણીસો પાસઠ, અને એનું નામ હતું રોહિણી શ્રેણી.
હવે આ રોહિણી શ્રેણીનું રોકેટ કહીએ ને તો પરીક્ષણ કર્યું અને એમાં કયા કયા હતા તો કે ભાઈ પાછળ જાઓ તો એની પાછળ જો નામ લખ્યા હશે, એના નંબરો આપ્યા હશે, આર એચ એટલે કે Rohini seventy five, R H hundred, R H one twenty five જેવા રોકેટનો સમાવેશ થાય છે, જે ટાઈમે ઉપયોગ થયા હતા. અત્યારે કઈ સિરીઝ ચાલે છે હાલમાં? તો હાલમાં આર એચ બસો, આર એચ ત્રણસો, એમ કે ટુ, આર એચ પાંચસો સાઠ એમ કે ટુ આવી કંઈક વસ્તુ કાર્યરત છે. હવે આમાં બહુ મગજમાં દર વખત યાદ જ રાખવો પડશે ના, એક બે યાદ રાખો કે ભાઈ એ ટાઈમે આર એચ સેવન્ટી ફાઈવ, પંચોતેર, સો અને એકસો પચીસ, આ તો સીધું યાદ રહી જાય, પચીસ પચીસના કૂદકા છે, શ્રેણી યાદ રાખી લેવાની. અને અત્યારે શું છે તો ભાઈ બે યાદ રાખો, ભાઈ આર એચ બસો, આર એચ ત્રણસો, એમ કે ટુ આવા કંઈક વપરાય છે. સાઉન્ડિંગ રોકેટ હજુ પણ ઉપયોગ થાય છે, એ ભૂતકાળની ટેકનોલોજી નથી, હજુ પણ આપણે એનો ઉપયોગ કરી રહ્યા છીએ, કારણ કે આપણે જ્યારે પણ વાતાવરણ ચેક કરવું હોય અથવા તો પ્રોટોટાઇપનું ચેકિંગ કરવું હોય તો પહેલાં સાઉન્ડિંગ રોકેટનો જ ઉપયોગ કરીશું. ઓકે, ચલો, તો આ થશે સાઉન્ડિંગ રોકેટ. સાઉન્ડિંગ રોકેટમાં એક જ વસ્તુ મિસિંગ છે કે અંદર ઉપગ્રહ નાખવામાં નથી આવતો અને એમને એને વિવિધ નાના મોટા કંઈક સેન્સરો નાખી અને મોકલવામાં આવે છે. ચલો, તો આ થશે સાઉન્ડિંગ રોકેટ. એના પછી આપણે જોઈએ છે અત્યારે એકચ્યુઅલી હવે આપણે સેટેલાઇટ લોન્ચ વ્હીકલ કે એની અંદર આપણે આવું જે ટેકનોલોજી હતા એની અંદર ક્યાંક નાખીએ સેટેલાઇટ અને એને લોન્ચિંગ કરીએ. તો ચલો પહેલી વાર કરીશું ઓગણીસો ને અડસઠ. હવે આપણા પાસે ઓગણીસો ને પાસઠની અંદર સાઉન્ડિંગ રોકેટનો ઉપયોગ કરી લીધો, સક્સેસફુલ થઈ ગયા. હવે એની અંદર નાખો શું તો કે ઉપગ્રહ. ધ્યાન રાખજો હવે બરોબર. ઓગણીસો ને અડસઠ આવે છે, એપીજે અબ્દુલ કલામ આપણા એક ટાઈમના પૂર્વ રાષ્ટ્રપતિ છે. આ રાષ્ટ્રપતિને મિસાઇલ મેન પણ કહે છે કે જેમને ભારતની જે મિસાઇલ ટેકનોલોજી વિકસાવવામાં ઘણો મહત્વનો સિંહ ફાળો આપેલો છે. એમની આગેવાની હેઠળ એસએલવી થ્રી એટલે કે સેટેલાઇટ લોન્ચ વ્હીકલ થ્રી. હવે જો આની અંદર પાછળ જે આવા નંબરો આવે ને એમાં બહુ ગભરાવાની જરૂર નથી, એ પરીક્ષણોના નામ એ લોકો એમની રીતે આપતા હોય છે. તો અત્યારે આપણે એટલું યાદ રાખીશું, એસએલવી થ્રી બનાવવાની શરૂઆત કરી. હવે આ એસએલવી થ્રી બનાવ્યું ને એની અંદર એસએલવી થ્રી ઈ વન નામનું જે પ્રથમ પરીક્ષણ કર્યું ક્યારે? તો કે ભાઈ દસ ઓગસ્ટ ઓગણીસો ને ઓગણએંસીમાં. રોહિણી અંદર ઉપગ્રહ હતો, ધ્યાન રાખજો, ઉપગ્રહનું નામ રોહિણી હતું, લોન્ચ વ્હીકલનું નામ હતું એસએલવી, એટલે કે જે રોકેટનું નામ રાખ્યું હતું એસએલવી થ્રી ઈ વન, અને પોતે અંદર જે સેટેલાઇટ હતો ઉપગ્રહ એને નામ શું આપ્યું? રોહિણી. પ્રક્ષેપિત કર્યો પરંતુ અસફળ રહ્યો.
પહેલામાં સફળતા ઇસરોને મળી નહીં. હવે બીજું પ્રક્ષેપણ ચાલુ થાય છે, એ એસએલવી થ્રી ઈ ટુ. હવે આ જે રોહિણી શ્રેણી છે ને એનું નામ આપી દીધું આર એસ વન. રોહિણી શ્રેણી આર એસ વન. અઢાર જુલાઈ ઓગણીસો એસી સફળતાપૂર્વક શ્રી હરિકોટા. હવે જો અહીંયા થુંબા નથી, અહીંયા શ્રી હરિકોટા છે. હરિકોટા ક્યાં આવ્યું છે? આંધ્રપ્રદેશ. આ એક ટાપુ છે અને ત્યાંથી આપણે પ્રક્ષેપણ મથક, એટલે કે આ પ્રક્ષેપણ મથકથી આપણે પહેલી વાર સક્સેસફુલી સેટેલાઇટને પ્રક્ષેપિત કર્યો. મળી ગયું આપણને સફળતા? તો કે હા, સફળ થઈ ગયા હતા. ઓગણીસો ને એસીમાં પોતે બનાવેલું અને પોતાના જ ત્યાં અને પોતે જ પ્રક્ષેપિત કરેલો પહેલો ઉપગ્રહ છે રોહિણી. યસ, આર્યભટ્ટ પહેલો ઉપગ્રહ ખરી, પણ એ પ્રક્ષેપણ અહીંથી નહોતું થયું. ઓકે, ચલો, તો હવે આ એસએલવી થ્રી એ બની ગયો છે અને આપણું ક્યાંક સક્સેસફુલ કામ થઈ રહ્યું છે. ચલો આગળ જઈએ. શું કહે છે કે હા, આપણું જે Kavi ki pathshala અંદર સાયન્સ એન્ડ ટેકનો રેકોર્ડેડ કોર્સ પંદર તારીખથી જે આવવાનો છે એના વિશે વાત છે. માત્ર અઢીસો રૂપિયા છે એની પ્રાઇસ અને ડાઉનલોડ કરી અને ચેક કરી શકો છો. ફ્રી મટીરિયલ ઘણું છે એ જોઈ શકો છો અને તમને ગમે તો તમે એને પરચેસ કરી શકો છો. ઓકે, ચલો, શું કહે છે કે ભાઈ આ જે એસએલવી થ્રી છે ને એમાં ચાર તબક્કા હતા, આઈએમપી યાદ રાખવાનું, અને ઘન બળતણ ધરાવતું હતું. શરૂઆતના તબક્કામાં માત્ર ઘન બળતણ જ વપરાતું હતું. જેમ જેમ આગળ જઈશું એમ એમ પ્રવાહી અને પછી ક્રાયોજેનિક એન્જિન વિશે વાત કરીશું. ધ્યાન રાખજો, શરૂઆતના તબક્કામાં બેઝિક વસ્તુમાં ઘન બળતણ વપરાતું હતું. પછી આપણે જોઈશું કે ભાઈ પ્રવાહી આવશે અને ધીરે ધીરે ક્રાયોજેનિક એન્જિન શું છે બધું વાત જોઈશું. તો જ્યારે પોતે પ્રક્ષેપણ કરે છે ભારત, ત્યારે રશિયા, અમેરિકા, ચીન, ફ્રાન્સ, જાપાન એ પાંચે પાંચ બાદ છઠ્ઠો દેશ બની જાય છે કે જેને પોતાનો સ્વદેશી ઉપગ્રહ બનાવ્યો અને પ્રક્ષેપિત કરી દીધો છે અને કક્ષામાં મૂકી દે એવી ક્ષમતા ધરાવે છે. તો આમ છઠ્ઠા નંબરનો દેશ ભારત બને છે. આ પૂછી શકે એવો એમસીક્યુ છે કે ભારત રોહિણી જે છે પ્રક્ષેપિત કર્યો ત્યારે ભારત કયા નંબરનો દેશ હતો કે જેને આ સક્સેસફુલ પરીક્ષણ કરી ચૂક્યા છે? તો છઠ્ઠા નંબર. ઓકે, ચલો હવે આગળ જઈએ. હવે આ એસએલવી છે ચાર તબક્કા હતા અને પોતે ઘન બળતણ ધરાવતું હતું. હવે એમાં થોડો ફેરફાર કરે છે અને ફેરફાર કરશે ને તો આગળ આવશે એસએલવી, ASLV. ASLV ને આપણે કહીશું ઓગમેન્ટેડ. ઓગમેન્ટેડ એટલે સંવર્ધિત.
સંવર્ધિત, ઓગમેન્ટેડ. આ થોડો વધારો કર્યો, એની અંદર થોડું વધારો કર્યો, એની અંદર કંઈક ઉમેર્યું એટલે સંવર્ધિત કહીશું. છે તો એ જ, પણ એમાં થોડો હવે ધીરે ધીરે ઇમ્પ્રુવમેન્ટ આવશે, એટલે આપણે એને એસએલવીમાંથી એએસએલવી, એએસએલવીમાંથી પીએસએલવી, જીએસએલવી, આવું આવું ધીરે ધીરે શોધાતું જશે. ચલો, હવે એની ક્ષમતા કેટલી હતી? તો કે પેલોડ ગણીએ. ભાઈ પેલોડ માટે કન્ફ્યુઝન ના રાખતા. પેલોડ એટલે શું થાય કે ભાઈ એટલું લઈ જાય, તમે જે મૂકવું હોય એટલે મૂકો. મોટા ભાગે તો આપણે ઉપગ્રહ મૂકીશું, પણ એકસો પચાસ કેજી સુધીનું પેલોડની ક્ષમતા હતી. ઓકે, સરસ. પછી કહે છે કે ભાઈ ચારસો કિલોમીટર દૂર નિમ્ન ભૂકક્ષાએ એટલે એલઈઓમાં આ મૂકી આવતો હતો પોતાના ઉપગ્રહને. ઓકે, ચારસો કિલોમીટર દૂર મૂક છોડ દેતો હતો. ઘન બળતણના પાંચ તબક્કા વાપરતો હતો. આપણને ખબર છે કે ભાઈ ઘન બળતણ તરીકે શું વપરાય છે? એસટીપીબી. ઓકે, આપણે જોયેલું છે અને આપણે ભવિષ્યમાં જ્યારે પીએસએલવી ને એએસએલવી જોઈશું એની અંદર કમ્પ્લીટ આની ડિટેલિંગ કરીશું. પણ અત્યારે ઘન બળતણ તરીકે ક્યાંક એચટીપીબી વપરાય છે. અને હવે તો ક્યાંક રશિયાની એક સંસ્થાએ પોતે મીણ વેક્સથી બનેલું એટલે કે બળતણ તરીકે ઉપયોગ કરવાનો ચાલુ કર્યો છે. આપણે મીણબત્તી જે જોઈએ છે એમાં વેક્સનો ઉપયોગ કરીને ક્યાંક પ્રક્ષેપિત કરવામાં સફળતા મેળવી છે. પ્રથમ સફળ ઉડાન લઈ ચૂક્યા છે. ઓસ્ટ્રેલિયામાંથી છોડવામાં આવેલો હતો એ ઉપગ્રહ. ઓકે, તો આ એક નોટ કરી રાખજો. શું કહે છે કે ભાઈ આ એ એએસએલવી ની વાત કરીએ ને તો આવા અલગ અલગ એના પ્રક્ષેપણ છે. એમાં એએસએલવી ડી વન એનો જે ઉપગ્રહ હતો કયો લઈ ગયો હતો? તો ઉપગ્રહ હતો એસરોસ વન, અસફળ રહ્યું પહેલું, અને ક્યાંક ઓગણીસો ને સિત્યાસીમાં. જ્યારે બીજું એનું ફ્લાઇટ આપી એએસએલવી ડી ટુ, બીજું પ્રક્ષેપણ કર્યું એસરોસ ટુ, એ પણ અસફળ રહ્યું. ફરી એનો ઉપગ્રહ અને પ્રક્ષેપણ કર્યું A S L V D three, એસરોસ C, એ સફળ રહ્યું અને A S L V D four એસરોસ C two સફળ રહ્યું. અને અંતિમ વાર ઓગણીસો ને ચોરાણું, પાંચ મે ઓગણીસો ને ચોરાણુંમાં એએસએલવીને બંધ કરાવ્યું, કેમ કે એમાં ઘણી બધી પ્રોબ્લેમ્સ આવતી હતી. અને હવે જે મેઇન વસ્તુ ચાલુ થશે પીએસએલવી, જે એક વર્કિંગ હોર્સ તરીકે કામ કરશે અને ભારતની અંદર મોટા ભાગના પ્રક્ષેપણો જે ભૂતકાળમાં સફળ રહ્યા છે એને આગળ પહોંચાડશે. તો આ હતું એએસએલવી. બહુ એમાં કંઈ ખાસ નથી, પાંચ તબક્કા છે અને ઓગમેન્ટેડ કહેવાય એટલે કે સંવર્ધિત કહી શકીશું. ઘન બળતણ જ વપરાય છે, પણ એની અંદર ઘણા પ્રોબ્લેમ્સ આવતા હતા એટલે એ વ્હીકલને આપણે થોડો ઉપયોગ કરીને ઓગણીસો ચોરાણુંમાં ટાટા બાય બાય કહી દીધું છે. ઓકે, તો આ થશે એસએલવી અને એએસએલવી. ભૂતકાળ છે, ભૂતકાળમાં વપરાતા હતા અને હવે આપણે જોઈશું કે વર્તમાનમાં કયા વપરાય છે, પીએસએલવી, એએસએલ, જીએસએલવી શું છે. ચલો, તો હવે ક્યાંક કહે છે ઇંગ્લિશ ગ્રામરનો કોર્સ આપણો આપણી Kavi ki pathshala અંદર ઓનલાઈન ક્લાસીસ આપણે લઈએ છીએ અને એની અંદર રેકોર્ડેડ કોર્સ આવી ગયો છે. આપણી એપ્લિકેશન પ્લે સ્ટોર પર ડાઉનલોડ કરી શકો છો તમે અને ત્યાં જોઈ શકો છો કે ભાઈ આ કેવો છે. ઓકે, ચલો, Thank you. હવે આપણે આગળ જોઈશું કે પીએસએલવી અને જીએસએલવી શું છે અને એનો ઉપયોગ જોઈશું, એ ડિટેલમાં કરીશું અને સૌથી વધારે ત્યાંથી ક્વેશ્ચનો નીકળે છે. Okay, thank you.